આને પણ શિયાળાનો બહુ ઉપાડો લીધો છે. ઘડીક થાય તો ગોદડું ખેંચે, ઘડીક થાય તો ગોદડું ખેંચે. માંડ ઝોલું આવે ને તા ઉપાડો લે. બસ પોતાને તો કુંભકર્ણની જેમ નીંદર આવી જાય, બીજાનું તો વિચાર જ આવે કે એને નથી નીંદર આવતી તો શાંતિથી હુવા દે. આય ઉઠો તો, તમે હું ઉપાડો લીધો છે અડધી રાતે ગોદડાની ખેસા ખેસી કરો છો તી?
ટાઈટ લાગે તો પણ ખેંચું જ ને, કેવી ટાઈટ લાગે છે.
મારા હાટુ તમને ટાઈટ લાગે છે? ખાંડી એક ગોદડા ઓઢ્યા છે તોય ટાઈટું લાગે છે અને અહીંયા મારું ખેસા ખેસ થયા છો તો હમણાં એમ થાય કે મને હમણાં ઝોલું આવી જાય, હમણાં ઝોલું આવી જાય, પણ આવવા જ નથી દેતા, ખેસા ખેસ થાય. અટાણે તમે ઉપાડો લ્યો અને સવારે તમારા બા ઉપાડો લે. અડધી રાતે ગોદડાની બાકાજીકી બોલાવે છે. એમ નથી થતું કે ઘરવાળીને બે ગોદડા વધારે ઓઢીને હુવરાવું, પણ ખેસા ખેસ થયા છે એના ગોદડા.
ગોદડાની ભાઈ ફૂલ બાકાજીકી હાલે હો ભાઈ, ફૂલ બાકાજીકી.
હાલો ઊભા થાય, પેલા લાઈટો બંધ કરી દો, એમને તો મને હવે નીંદર નહીં આવે. એમ પેલા આવી ગઈ લાઈટો ચાલુ હતી તે. આ ગોદડાની ખેસા ખેસમાં હવે મને નીંદર નહીં આવે.
હું ઊભો નહીં થાવ, મને બહુ આવે છે ટાઈટ. તારે ઊભું થવું હોય ને બંધ કરવું હોય ને તો કર દે, મને સીંધમાં.
હવે લાઈટો બંધ કરવા હું તમારા બાને ઉઠાડવા મારે? હલી એક કામ કરું, એને જ ઉઠાડું, ડોહીને થોડી કસરત થઈ જાય.
गिरीश का सुनेंगे क्या? गिरीश का दिल ला लिया, दिल ला लिया, भला न भला न क्या किया।
આ ગઈઢા ગટપણે આણી કોઈ રિંગ રાખી છે કોઈ? ગિરીશ કા સુનેગા ક્યા? ગિરીશ કા ટ્રેન્ડિંગ હોય, અમારી ડોહી પાસે તો હોય જ. હાલો બા, હુઈ ગયા છો કે જાગો છો?
ના રે ના, તારા ફોનની જ રાહ જોતી હતી. મને એમ થયું કે સંપાન ફોન આવે ને પછી હું કાંઈક ખાઈ પીને હુઈ ને એટલે નીંદર હારી આવે કા. અરે અક્કલની ઓથમીર, અટાણે હુઈ જ ગયા હોય. અડધી રાતે ફોન કરીને મારી નીંદર હું ખરાબ કરશો?
આ ડોહી સીધે સીધી તો લાઈનમાં નહીં જ આવે, આને કંઈક આડી ટેડી લાઈનમાં લઈ આવી જશે. અરે ના ના બા, આ તો હું છે કે અમારા રૂમમાં છે ને 500 નોટ પડી હતી, તો મેં સંપર્કને પૂછ્યું આ તમારી છે? ઈ કે ના રે ના, મારી તો નથી. તો મને એમ થયું કે બા હવારમાં અહીંયા સાફ સફાઈ કરવા આવ્યા હશે ને તો એની પડી ગઈ છે, તો તમારી નોટ છે? જો તમારી ન હોય ને તો અમે બે કંઈક પકોડા બકોડા મકવીને ખાઈ લઈ.
ના ના, નોટ મારી જ છે, હું સવારની ગોતતી હતી. રાખું, હમણાં આવું છું, લઈ જાઓ.
જોયું, તમારા બાને હજી 500 રૂપિયા લાલચ છે, કેવા તોડી તોડીને હમણાં આવશે, તો નહીં પગ દુખે નહીં કાંઈ થાય. એ જો 5 સેકન્ડમાં તમારા બા આવે ને તો કહેજો મને.
હે સંપા, ક્યાં છે 500 નોટ? લાય, મને બહુ પછી ટાઈટ લાગે છે.
બા ખોટું ન લગાડતા, 500 નોટ તો નથી, પણ આ તો હું મને ઠંડી લાગતી હતી ને સંપર્કને બહુ ઠંડી લાગતી હતી. લાઈટ બંધ કરવા કોણ ઊભું થાય, એટલે તમને બોલાવ્યા, તમે લાઈટ બંધ કરી દો ને અમારા રૂમની.
આકડી મારે તમારે બેને કંઈક કહેવાય જાય. અવા ટાઈટની મને ત્યાંથી લાઇટ બંધ કરવા બોલાવી એ 500ની લાલચમાં. અરે હું કરું મારે તમારું બેનું? હમણાં ઊભા રે, તમારી ટાઈટું ઉડાડી દઉં.
લે, આ બા ક્યાં વઈ ગયા લાઈટો બંધ કર્યા વગરના? કે છે ટાઈટું ઉડાડી દઉં. આ હું લઈને આવવાના હશે? મને લાગે છે તાપણું લઈને આવવાના છે. તો તો સારું, તો તો ટાઈટ નહીં લાગે. લે બા, તમે તો પંખો લઈને આવ્યા. પંખાને શું કરવો છે ટાઈટુનો?
આ તમારી ટાઈટું ઉડાડું છું, એટલે અહીં ચાલુ કરીને જાવ ને તો તમારી હમણાં ફૂલ બાકાજીકી બોલી જાહે.
આ તમારા બાય વહરા છે, જો પાંચ ઉપર પંખો કરીને વઈ ગયા. હવે મારો હાથે નથી આમ તો, એટલે ઊભું તો થાવું જ જોવે. અને તમે લેતા જાઓ, હું તો હુઈ જઈશ સોફે. ખાવ તમે ટાઈટું.
હાહુ વહુનું મારે શું કરવું હવે? મારે આ ગોદડામાં રહેવું કે પંખો બંધ કરવા ઊભું થવું?
બટા, નીંદર તો હરખી આવી ગઈ હતી ને રાતે?
તમારા હારે મને બોલવાનું જ મન નથી થતું. પંખો ચાલુ કરીને કોઈ જાય રાતે? કેવી ટાઈટ લાગતી હતી. હું તો બહાર આવીને હુઈ ગઈ. તમારા છોકરાને એકને હુવા દીધો અંદર.
તમે બે મારી હારે એવું કર્યું, હું તમારે હારે એવું જ કરું ને. ફૂલ બાકાજીકી બોલાવી દીધી ને તમારા બેયની મેં.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. જો તમને અમારો વિડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને તમારા શહેરમાં, તમારા ગામમાં કેવી ટાઈટ પડે ને એ પણ કહેવાનું ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.